vadodara શહેરના સુભાનપુરામાં ઝાંસી કી રાણી સર્કલ પાસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર vadodara દ્વારા શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં ઝાંસી કી રાણી સર્કલ પાસે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર vadodara દ્વારા આજથી આગામી ત્રીસમી નવેમ્બર સુધી શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે શ્રીમદ ભાગવત કથાના શુભારંભ પ્રસંગે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. આ શોભાયાત્રા પંચામૃતથી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ગાયત્રી પરિવારના સભ્યો જોડાયા હતા. ત્યારબાદ શોભાયાત્રા કથાના સ્થળ પર પહોંચી હતી, જ્યાં દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન પોથી પૂજન પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર vadodaraના નૈના ભટ્ટ, પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર નવના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, ગાયત્રી પરિવારના સભ્યો સહિત અન્ય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ શ્રીમદ ભાગવત કથાકાર પ્રજ્ઞાપુત્રી કીર્તિબેન દેસાઈ દ્વારા કથા વાચનની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં ભાગવત કથા સાંભળી લોકો મંત્રમુગ્ધ બન્યા હતા.
ઝાંસી રાણી સર્કલ પર દર વખતે જુઓ કે ધર્મથી માંડીને લોકો સાથે અને લોકો સાથે જોડાયેલા, કારણ કે તમે જુઓ છો કે જે રીતના યુગ બદલાય છે અને આ યુગની અંદર જ્યારે એક અલગ યુગની તરફ લઈ જવા માટે ગુરુદેવની કૃપાથી દર વર્ષની જેમ જય ગુરુદેવની આજ્ઞાથી તમે જુઓ છો કે શ્રીમદ ભગવત ભાગવત સપ્તાહનું આજે જે આયોજન કર્યું છે, vadodara શહેર ખાસ કરીને અખિલ ભારતીય અમારા ગાયત્રી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ અમે સાથે રહીને આખું એક આયોજન કર્યું છે. એમાં આ વિસ્તારની ગાયત્રી પરિવારની દરેક બહેનો ખૂબ છેલ્લા દસ પંદર દિવસથી અમે લોકો તનતોડ મહેનત કરી અને આજથી આ કથાનું આયોજન થયું છે. આજે એટલે તારીખ ચોવીસ તારીખથી આ કથાનું આયોજન ત્રીસ તારીખ સુધી રહેશે. રોજ અલગ અલગ પ્રકારના તુલસી વિવાહ છે, આયુર્વેદિક કેમ્પ છે, સાથે સાથે ભગવાનના અને ગર્ભ ગર્ભ સંસ્કારથી મને બધા જ જાતના સંસ્કારો પણ એ આપવામાં આવશે. તો આ vadodara શહેરના તમામ લોકોને, ખાસ કરીને ગાયત્રી પરિવારના દરેક બહેનોને અમારા દ્વારા અને ગાયત્રી પરિવાર સુભાનપુરા પંચામૃતથી અમારા ત્યાંના સૌ લોકોએ આમંત્રણ છે કે કથા પ્રજ્ઞાપુત્રી શ્રી કીર્તિબેન દેસાઈ દ્વારા આખું કથાનું અહીંયાથી આયોજન કરવામાં આવશે. એમના દ્વારા કથા મૂકવામાં આવશે અને દરેક લોકોએ તમે જુઓ છો કે આ વિસ્તારની અંદર સૌથી મોટો યજ્ઞ પણ તમે જુઓ છો કે અમારા દ્વારા અને ગયા વખતે પણ અને આજે પણ દર વર્ષે પણ આ જ રીતના ગાયત્રી પરિવારના યજ્ઞો થાય છે. ગાયત્રી શ્લોક બોલવાથી તમે હર હંમેશ ખુશી સુખી થાવ છો અને એના માટે જ ભગવત ભાગવતમાં પણ લખેલું છે અને એના માટે જ આજે મોટી સંખ્યાની અંદર હવે બહેનો અહીં આવે છે અને દર વખતની જેમ આજે પણ ભગવત, તો આપ સૌને પણ અમારું સાઈનાથ એજ્યુકેશન સાથે સાથે અમારા વિસ્તારની તમામ ગાયત્રી પરિવારની બહેનો દ્વારા આમંત્રણ છે.
જે આજનો સમય છે એટલો બધો દુરાચાર, પાપાચાર, અત્યાચાર એટલું બધું વધી ગયું છે. એના માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા આવું અદ્ભુત અલૌકિક શ્રીમદ ભાગવત કથાનું અમે અહીંયા જબરજસ્ત લોકોના હૃદય, મન, અંતકરણની અંદર ગુરુદેવના અને શ્રી કૃષ્ણ ભગવાન, જગતગુરુ શ્રી કૃષ્ણ ભગવાનના દિવ્ય અનુદાન, વરદાન અને સુમધુર એમના જે જીવન લીલા, એવા અદ્ભુત અલૌકિક શબ્દ એમના હૃદયની અંદર સ્થાપિત થઈ જાય. અને એવા અમારા રાજેશભાઈ જે છે કે જે સતત અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના કોઈ પણ કાર્યક્રમમાં હોય તો એ હૃદયના ભાવથી, ભાવ અને ચેતના અને એની સાથે હૃદયના ભાવથી સતત આ કાર્યની અંદર અમને સંપૂર્ણપણે એમનો સહયોગ, સહકાર અને એમના પત્ની, ધર્મપત્ની શ્રી પૂર્ણિમાબેન આયરે, કે જે પૂર્ણિમાબેન આયરે સોળે ખડાએ જ્યારે ખીલ્યા છે ત્યારે અમારા રાજેશભાઈ એ સિદ્ધિના શિખર પર તો બેઠા છે પણ ધર્મના શિખર પર પણ બેઠા છે. એવી અમે બધી ઓર બધી ગાયત્રી પરિવાર ભાઈઓ બહેનો બસ એમની આવીને પ્રગતિ થાય એવી જ અમારા ગુરુચરણમાં, શ્રી કૃષ્ણ ભગવાનના ચરણમાં મારા નમસ્કાર, દંડવત નમસ્કાર.
આયરે પરિવાર તરફથી આ કાર્યક્રમનું આયોજન ખરેખર સરાહનીય છે. અમને ખૂબ સહયોગ મળ્યો છે ભાઈ સાહેબનો. એટલો બધો સહયોગ મળ્યો છે કે ભાઈએ અમને એમની હૂંફ થકી જ આ કાર્ય કાર્યક્રમનું આયોજન થઈ કે છે કે એ ખાલી સફેદ કપડાં ભલે પહેરતા હોય પણ એમનું મન પીળું છે અને એમનું જે જીવન છે એ ઋષિ જેવું છે, સંત જેવો એ આત્મા છે. એટલે ભગવાન એમને, હું તો પ્રાર્થના કરું છું, અમારી બધી આખી ઈસા પાર્કની ટીમ, આખી જે બધી બહેનોની, અમારા ગાયત્રી પરિવારની બધી જ બહેનો અત્યારે એવી શુભેચ્છા પાઠવે છે કે અમારા જે ભાઈ છે રાજેશભાઈ આયરે, અમારો દીકરો છે શ્રીરંગ આયરે, એ પણ ખૂબ કાર્ય કરે અને ખૂબ ભગવાન એમને શક્તિ આપે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.